ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10-12ની પરીક્ષા પૂર્ણ થઈ ગઈ છે, ત્યારે ધોરણ 12 સાયન્સ બાદ એન્જિનિયરિંગ અને ફાર્મસીમાં પ્રવેશ મેળવવા ઈચ્છતા વિદ્યાર્થીઓની આજે ગુજરાતભરમાં ગુજકેટની પરીક્ષા યોજાઈ હતી. સવારે 10 વાગ્યાથી અલગ અલગ 3 સેશનમાં પરીક્ષા યોજાઈ હતી, જે 4 વાગ્યા સુધી ચાલી હતી. પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને વચ્ચે એક એક કલાકનો બ્રેક પણ અપાયો. રાજ્યની એન્જિનિયરિંગ અને ફાર્મસી કોલેજમાં પ્રવેશ માટે ગુજકેટની પરીક્ષા લેવાઈ હતી. રાજ્યભરના 1,37,799 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. 34 જિલ્લામાં 673 બિલ્ડિંગમાં 6063 બ્લોકમાં આજે પરીક્ષા યોજાઈ. સવારે 10થી 12 વાગ્યા સુધી કેમિસ્ટ્રી અને ફિઝિક્સ વિષયનું એક સાથે પેપર લેવામાં આવ્યું હતું. બાયોલોજીનું બીજું પેપર બી ગ્રુપના વિદ્યાર્થીઓને 1થી 2 વાગ્યા દરમિયાન લેવામાં આવ્યું હતું અને ગણિતનું ત્રીજું પેપર એ ગ્રુપના વિદ્યાર્થીઓનું 3થી 4 વાગ્યા દરમિયાન લેવાયું હતું.